lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 25/11/2024 ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે દૂધમાં મધ ભેળવીને અથવા લાલ ફૂલ નાખીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ડૉક્ટરની સલાહ વગર કોઈ પણ દવા આજે આપણે લેવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને દૂધનું દાન અવશ્ય કરવું જોઈએ. શું નથી કરવાનું? દૂધ બાળતા નહીં. બાસુદી, રબડી, પેંડા ઘરમાં જે બનાવવાના નહીં. દૂધ બળે chandra બળે, chandra બળે મન બળે. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે થોડા ચોખા કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કોઈ વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ, એને વસ્ત્ર, પૈસા, અનાજ આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે રૂપિયા વ્યાજે લાવતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈની પણ સાથે રૂપિયા પૈસાનો વ્યવહાર સમજી વિચારીને કરવો જોઈએ અને કરો તો લખીને કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટાઈ નથી મારવાની, ખોટો દેખાવ કરવો નહીં. 5 છે તો 5 બતાવજો, 5ના 50 બતાવતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે વ્યસનથી દૂર રહેવું જોઈએ, વ્યસન છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ સલાહ માંગે ને તમને ખબર છે તો સાચી સલાહ આપજો, બાકી ખોટી સલાહ બિલકુલ આપતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે દૂધ પાણી ભેગા કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શક્ય હોય તો એક ખડી સાકરનો ટુકડો નાખી દેજો. શું નથી કરવાનું? પાણીનો બગાડ બિલકુલ નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક ચાંદીનો ચોરસ ટુકડો અથવા ચાંદીની કોઈ પણ વસ્તુ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા અથવા માતા જેવી કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરવું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ગરીબ છોકરાઓને દૂધના માવામાંથી બનેલા સફેદ કલરના પેંડા વેચવા જોઈએ.
ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં લાંબુ રોકાણ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું કેરેક્ટર બગાડવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે આગલા અઠવાડિયાના હિસાબ કિતાબ પર ધ્યાન આપવું જોઈએ. તમારા ધંધાકીય જે બી ખાતા હોય ને તેની પર ધ્યાન આપજો. શું નથી કરવાનું? કોઈની પણ મજબૂરીનો લાભ લેવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલમાં થોડા ચપટી ચોખા બાંધીને સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને બીજે દિવસે સવારે આ ચોખા શક્ય હોય તો તિજોરીમાં મૂકી દેજો, નહીં તો વહેતા જલમાં વહાવી દેજો. શું નથી કરવાનું? વધારે પડતા ખોટા વિચારો નથી કરવાના. આજની ભાષામાં કહીએ તો ઓવર થિંકિંગ ન કરો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.